ભગવાનની ભક્તિ કરો એટલે તમે ભગવાન જેવા લાગો. તમે જેનું ચિંતન કરો ને સતત એનું ચિંતન કરો એટલે તમે રૂપાળા લાગવા જોઈએ. રાધાજીનું ધ્યાન ધરે એના રૂપાળું થવું જોઈએ. કનૈયાનું ધ્યાન ધરે એનામાં કાળાશ આવવી જોઈએ. હરિભગવાનનું ઘનશ્યામ મહારાજની મૂર્તિને દરરોજ ભજન કરે એના ચહેરાનું તેજ વધવું જોઈએ. એ વધતું હોય તો જ તમારે સમજવાનું કે નજીક જઈએ છીએ, નહીંતર સમજવાનું હજી બધું આઘું છે, હજી ક્યાંય અડવા દીધું, હજી આપણે રેનકોટ પહેરીને ફુવારા હેઠે ઊભા છીએ. યાદ રાખવાનું, ભીના ન થતા હોઈએ એટલે જેની નજીક જાઓ, બીજું કાંઈ નથી. મેં એટલા માટે કીધું હતું તે દિવસે અમારે પેલું તથાસ્તુમાં ત્રિપદીની અંદર કે બલરામ સતત કૃષ્ણનું ચિંતન કરે છે, એટલા માટે બલરામ બલરામના જે ગુણ છે એ કૃષ્ણની અંદર આવી જાય છે. કૃષ્ણનું સતત ચિંતન કરે એટલે કૃષ્ણના ગુણ બલરામમાં આવી જાય છે. બંને સામ સામે. અને એ જ એ જ સૌથી મોટી આ માનવ જીવનની કમાણી છે કે તમે જેની પાસે બેસો ને એની જેવા ગુણ તમારી અંદર આવે. એટલા માટે સાધુ રે પુરુષનો સંગડો જો કરીએ હરી, લાગી જાય ભક્તિનો રંગ. એટલા માટે જો ભક્તિનો રંગ લગાડવો હોય, પ્રેમેક રૂપી પ્રેમેક કર્તરી, ભક્તિ આવે એટલે પ્રેમ પ્રગટ થવો જોઈએ. ભગવાનનો ભક્ત કોને કહેવાય? જે જીવ માત્રને પ્રેમ કરે. સત્સંગી જીવનની અંદર સાધુઓના લક્ષણ બતાવ્યા, એમાં લખ્યું છે સાધુ કોને કહેવાય? કીધું જે કીડીને પ્રેમ કરે ને હાથીને પ્રેમ કરે, ગરીબને પ્રેમ કરે, અમીરને પ્રેમ કરે, જે બધાયને બધું બધું છે એને તો પ્રેમ કરે, પણ જેની પાસે કાંઈ નથી એને ગળે મળી લે એને સાધુ કહેવાય. સાધુ એટલે કોણ? હા, દેવહૂતિનો સંવાદ છે. તિતિક્ષવ કારુણિક સુહદ સર્વદેહિનામ અજાત શત્રવ શાંતા સાધવ સાધુભૂષણ. જેનો દુનિયામાં કોઈ શત્રુ નથી. જ્યાં સુધી તમારો કોઈ દુશ્મન હોય ને ત્યાં સુધી ઉપાધિ છે. મારો કોઈ શત્રુ છે જ નહીં દુનિયામાં, એટલે મને કોઈ ચિંતા નથી. તમે મનથી જ નક્કી કર્યું છે કે આને હું ગમતો એટલે ઉપાધિ છે, આને હું ગમતી. હા, મૂળ ઉપાધિ ક્યાં છે? ત્યાં જ. બસ પ્રેમિક કર્તરી બધાને એ જેની પાસે જે હશે એ મળશે. એટલે આપણી પાસે પ્રેમ, આપણે બધાને પ્રેમ કરવાનો. કોઈની પાસે નફરત છે તો આપણને નફરત કરે. આપણી પાસે છે એ આપણે આપો, એની પાસે એ હશે એ તો ઓટોમેટિક મળવાનું છે. તમે નક્કી કરો તમારી પાસે શું છે. કયો જે શું છે તમારી બધાની પાસે? કેમ કેવું? હા દાદા, આમ તો બધુંય સમજીએ છીએ, પણ દુર્યોધન જેવી હાલત છે. દુર્યોધને મહાભારતની અંદર કીધું, વિદુરજી એને બધા સમજાવ્યું કે લા તું આ ઝઘડો રહેવા દે, તને ખબર નથી ઓલો ભીમ પાટો મારશે તો સો એ સો વ્યા જશો. ઓલો એક તમે લાઈનમાં ઉભા રહો ને તો એક બાણ મૂકશે ને અર્જુન, એટલે એકો ને પાંચ વિદાય જાહો હારે, એનામાં એટલી તેવડ છે. આ બધું બંધ કરી દે ને તો યારે દુર્યોધને સ્વીકારી લીધું કે જાનાતિ ધર્મમ નચ મે પ્રવૃત્તિ અને જાનાતિ અધર્મમ નચ મે નિવૃત્તિ. મને ખબર જ છે કે હું ખોટો છું, પણ હવે સ્વીકારાતું નથી, હું કરવું મારે? મને એ ખબર છે કે આ યુધિષ્ઠિરની જ ગાદી છે, પણ મુકતા જીવ હાલતો નથી, શું કરવું? હવે જે હશે એ ભોગવા જાય. એટલે ઘણી વખત આપણને બધી ખબર હોય, પણ કાંઈ ચિંતા નહીં કરો, આવું બધું તો રહેવાનું છે.